વિડીયોની અંદર તમે જેમ mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તમે જેમ mahindra 275 ટ્રેક્ટર જોઈ શકો છો તે વિશાલભાઈને વેચવાનું છે, જે આપણી ચેનલ પર વેચાવા માટે આવેલું છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે વિડીયો આખો જોજો, એટલે તમને પૂરેપૂરી ટ્રેક્ટરની માહિતી મળી જાય. ટ્રેક્ટરનું મોડલ, કિંમત, જોવા ક્યાં મળે તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું, તો વિડીયો આખો જોઈજો. અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો, આખું તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. Mahindra B 275 DI tractor, આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાવરફુલ એન્જિનમાં ટ્રેક્ટર છે, પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. મોટા ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે, 45-50% જેવા મોટા ટાયર છે. તમે વિડીયોની અંદર ટ્રેક્ટરના ટાયરની કન્ડિશન જોઈ શકો છો, ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. આગળના ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળી જશે. મોડલ છે 1999નું, તમને આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. 1900નું મોડલ છે, 1999નું મોડલ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જાય છે. કિંમત ભાઈએ રાખેલી છે 1,55,000, જે અંદાજિત રાખવામાં આવેલી છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના માલિક વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જશો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ કન્ડિશન ચેક કરો ત્યાર પછી થોડો ઘણો ફેરફાર થતો હોય તે ભાઈ દ્વારા કરી દેવામાં આવશે. એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળી જવાનું છે. પાવરફુલ એન્જિન, પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ટ્રેક્ટર છે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને લેવું હોય તે જલ્દીથી કોન્ટેક્ટ કરી લેજો. હવે આ ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ ભાડવા, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ અને વિશાલભાઈ પાસે જોવા મળી જશે. વિશાલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે વિશાલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે mahindra ટ્રેક્ટર ખરીદી શકો છો.